અને હવે વાત રાજ્યમાં વરસાદી માહોલ વિશે. રાજ્યમાં આગામી 5 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વરસાદની પળે પળની અપડેટ Gujarat First આપના સુધી પહોંચાડી રહ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તો અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ જારી કરાયું છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં પણ વરસાદની આગાહી છે. તો ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદરમાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. આગામી 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચન પણ કરાયું છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जहां पर ऑरेंज अलर्ट और साथ में वेरी हेवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, मेहसाणा, सबरकांठा, भरूच, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली। और इसके अलावा जो डिस्ट्रिक्ट हैं साउथ गुजरात रीजन के, वहाँ पे हेवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए जहाँ पर हेवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली। और डे 3 डे 4 के लिए सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली के लिए हेवी रेनफॉल की वार्निंग है। और डे 5 के लिए जहाँ पर हेवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है नर्मदा, भरूच, सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और तापी डिस्ट्रिक्ट शामिल है। और सौराष्ट्र और कच्छ रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र और कच्छ रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं, जहां पर heavy to very heavy rainfall की वार्निंग है। और डे 2 के लिए जहां पर हेवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है जामनगर, पोरबंदर, मोरबी, द्वारका और कच्छ शामिल है, जहां पर हेवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है।
તો વરસાદનો યલો એલર્ટ પણ અનેક વિસ્તારોમાં આપવામાં આવ્યું છે. બંગાળની ખાડીમાં વોલમાર્ક લો પ્રેશર સર્જાયું છે, જેના કારણે ઓફશોર ટ્રફની પણ અસર છે. શિયર ઝોનના કારણે રાજ્યમાં આગામી 5થી 6 દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચન પણ કરાયું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જારી કરવામાં આવ્યું છે. તો અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદનું અલગ અલગ એલર્ટ પણ ઇસ્યુ કરાયા છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. અને આજ મુદ્દે સંવાદદાતા માનસી આપણી સાથે જોડાયેલા છે. માનસી, હવામાન વિભાગ દ્વારા વરસાદની શું આગાહી? તમે જ્યાં છો ત્યાં કેવો વરસાદી માહોલ?
ચોક્કસ ધ્રુવિશા, ખાસ કરીને વાત કરવામાં આવે તો આગામી 5 દિવસ ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે અત્યાર સુધી ક્યાંક ને ક્યાંક વરસાદની ઘટ જોવા મળતી હતી, પરંતુ જે રીતે મેઘરાજાની મેઘમહેર ગુજરાતના વિવિધ પંથકોમાં જોવા મળી રહી છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક જે વરસાદની ઘટ હતી તે હવે પૂર્ણ થઈ છે. ત્યારે આગામી 5 દિવસ ગુજરાતના વિવિધ પંથકોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. મહત્વનું છે કે રાજ્યમાં 2 દિવસ માટે વરસાદનું જે જોર છે તે 2 દિવસ બાદ ઘટશે. આજની વાત કરવામાં આવે તો આજે પણ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ સામાન્યથી મધ્યમ ગાજવીજ સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ જે છે તે જોવા મળશે. મહત્વનું છે 2 ઓગસ્ટથી લઈને 4 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી ધ્રુવિશા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 3 ઓગસ્ટની વાત કરીશું તો નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી જે છે તે 3 ઓગસ્ટના રોજ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે 4 ઓગસ્ટની વાત કરીશું તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં પણ ભારેથી અતિભારે વરસાદની જે આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદની વાત કરીશું તો અમદાવાદમાં પણ પશ્ચિમ વિસ્તારમાં ગઈકાલે છૂટો છવાયો જે વરસાદ હતો તે જોવા મળ્યો હતો. ગઈકાલની વાત કરીશું તો અમદાવાદમાં અડધા ઇંચ જેટલો જે વરસાદ છે તે નોંધાયો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક વરસાદ બંધ થતા ગરમી અને બફારાનો જે અનુભવ છે તે લોકોને થયો હતો. તાપમાનની પણ વાત કરીશું તો ગઈકાલે અમદાવાદનું જે તાપમાન છે તે વધ્યું હતું અને તેના જ કારણે ગરમીનો પણ અનુભવ થઈ રહ્યો હતો. ત્યારે આજે પણ અમદાવાદ અને ગાંધીનગરમાં હવામાન વિભાગ દ્વારા મધ્યમ વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. જી.
માનસી, માહિતી બદલ આભાર આપનો.
તો વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. રાજ્યમાં 24 કલાકમાં 122 તાલુકામાં વરસાદ નોંધાયો. દ્વારકા, ભાવનગરના મહુવામાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડના ઉમરગામ, કપરાડામાં પણ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તો અરવલ્લીના ધનસુરામાં 1 ઇંચ વરસાદ પડ્યો. સુત્રાપાડા, વાપી, સોજિત્રા અને મેઘરજમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. ગાંધીધામ, ડોલવણ, તળાજા અને તલોદમાં પણ વરસાદી માહોલ જામેલો છે. અન્ય તાલુકામાં પણ અડધા ઇંચથી સામાન્ય વરસાદ પડ્યો.